સુરતના માંગરોળના કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારના મોટા બોરાસરમાં જે ગેંગ રેપ થયો હતો તે ગેંગ રેપના આરોપીઓને સુરતની પોક્સો કોર્ટે આજે દોષિત ઠેરવ્યા છે અને સરકારી વકીલનું નિવેદન પણ સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. સુરતની ચકચારી ઘટના જે માંગરોળના કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારના મોટા બોરાસર ગામમાં બની હતી, જેમાં આ સગીરાને આ મુન્ના પાસવાન, રાજુ અને શિવશંકર ત્રણે ત્રણ આરોપીઓ તેને શેરીના ખેતરમાં ખેંચી ગયા હતા અને તેના સાથે ગેંગ રેપ કર્યો હતો. આ ઘટના બાદ પોલીસ દોડતી થઈ તેના આરોપીઓને ઝડપ્યા હતા, પરંતુ આ શિવશંકર નામનો આરોપી છે તે ટ્રાયલ દરમિયાન તેને હાર્ટ એટેક આવે છે અને તે મૃત્યુ પામે છે. આ મામલે 50થી વધારે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ કામે લાગ્યા હતા. 15 દિવસમાં તેમણે 3000 પાનાની ચાર્જશીટ તૈયાર કરી હતી અને અંતે 467 પાનાની મૂળ ચાર્જશીટ તેમણે દાખલ કરી હતી. 130 દિવસમાં આ સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટ છે ત્યાં ડે ટુ ડે સુનાવણી થઈ હતી અને તેનું મોનિટરિંગ કર્યું હતું ગુજરાત હાઈકોર્ટે. અંતે સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટે આજે આરોપીઓ છે તેમને દોષિત ઠેરવ્યા છે અને સોમવારે એટલે કે 17મી તારીખે તેમની સજા પણ સંભળાવવામાં આવશે. આરોપીઓને જે પ્રકારે કોર્ટમાં ટ્રાયલ ચાલ્યો અને સરકારી વકીલ નયન સુખડવાલાએ નિવેદન આપ્યું છે.
આ કેસમાં બનાવ 8/10/24ના દિવસનો બનાવ છે. બનાવના દિવસે આ કામે ભોગ બનનાર અને એનો મિત્ર નવરાત્રના ગરબા જોવા ગયેલા હતા. ગરબા જોઈને પછી ગાડીમાં પેટ્રોલ ખલાસ થઈ ગયું, પેટ્રોલ ભરાવા જતા હતા અને ત્યારબાદ રસ્તામાં ભોગ બનનાર વોશરૂમ કરવા ખેતરમાં ગયે બાજુમાં. એ દરમિયાન ત્રણેય આરોપીઓએ આ ભોગ બનનાર અને એના મિત્રને જોયા, એનો પીછો કર્યો. પીછો કર્યા પછી ભોગ બનનારનો જે મિત્ર છે તે મિત્રના પહેલાં તો કપડાં કઢાવી નાખ્યા, એ લોકોને ધમકાવ્યા. ભોગ બનનારનો મોબાઈલ લૂંટી લીધો. એ મોબાઈલમાંથી ભોગ બનનારના ફોટા પાડ્યા, એની ચેન લૂંટી લઈ. ત્યાર પછી ત્રણે ત્રણ આરોપીઓએ એક એક પછી એક ભોગ બનનાર સાથે ખેતરમાં ગેંગરેપ કર્યો અને ગેંગરેપ કર્યા પછી ગામ લોકો આવી જતા ત્યાંથી ત્રણેય આરોપીઓ નાસી ગયેલા. આ કેસમાં આરોપી વિરુદ્ધ બીએનએસની ગેંગરેપની કલમો લાગેલી, પોક્સો એક્ટ હેઠળના તહોમતનામું ફરમાવ્યું અને એટ્રોસિટી એક્ટ હેઠળનું તહોમતનામું ફરમાવ્યું. ફરિયાદ પક્ષ તરફે કુલ 47 જેટલા સાહેદોની જુબાની લેવામાં આવી. એ ઉપરાંત દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા, જેવા કે એફએસએલનો પુરાવો, મેડિકલ એવિડન્સ, પંચનામાનો પુરાવો, એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશનનો પુરાવો, આ બધો પુરાવો રજૂ કરવામાં આવ્યો. અને સુરતના સ્પેશિયલ જજ શ્રી વી વી પરમાર સાહેબે પ્રોસિક્યુશનના પુરાવાને માન્ય રાખ્યો અને આરોપીને આજરોજ કસૂરવાર ઠેરવ્યો. આરોપી મુન્નો અને રાજુ ઉર્ફે પાસપાન.
આરોપીઓ છે તેમણે તમામ હદો વટાવી હતી અને ગેંગરેપ એક સગીરાના સાથે કર્યો હતો. એક આરોપી જ્યારે ભાગવા જતો હતો તે સમયે પણ પોલીસ અધિકારીએ તેના પર જે તે સમયે ફાયરિંગ કર્યું હતું તેવા પણ સમાચાર મળ્યા હતા. ત્રણમાંથી એક આરોપી મૃત્યુ પામ્યો છે અને બે આરોપીઓને સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટ સોમવારના રોજ સજા સંભળાવશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News India channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.